વાત એટલી, સુદામા પહેલી વાર જાય અને ભગવાન નારાયણ એના માટે દોટ દે. કારણ શું? સુદામાની અંદર એવું કયું તત્વ હતું? મિત્ર તો ઘણા હતા ભગવાન કૃષ્ણના. અર્જુનને પણ ભર ગીતામાં મહાભારતના યુદ્ધ વચ્ચે કીધું છે કે હે સખા, તું મારો મિત્ર છો, હે અર્જુન, તું મારો સખા છો. પણ સુદામા માટે સખા શબ્દ વાપર્યો નથી. પણ એની અંદર કયું એવું તત્વ હતું? અર્જુન વારંવાર બીજા ભૂલી ગયા છે. અઢાર દિવસમાં જો અર્જુન બે વાર ભૂલી જતો હોય કે આ બ્રહ્મ છે, જ્યારે વિરાટ રૂપ દેખાડ્યું, વિરાટ રૂપ દેખાડ્યા પછી કીધું કે હું આમ જો તારો રથ હું ચલાવવાનો છું, વાત આ છે. ત્યારે કીધું કે નષ્ટો મોહ, મને કોઈ પ્રકારનો હવે મોહ નથી, તમારે જ્યાં રથને લઈ જાઓ ત્યાં લઈ જાઓ. નારાયણ, મને ખબર નહોતી કે તું આવડો મોટો છો. અને વાત હકીકત છે ભાઈ, અર્જુન સાથે હતો પણ એને ખબર નહોતી કે આ નારાયણ પોતે છે. કાગબાપુને લખવું પડ્યું કે એની ભેળા વસનારા ભરમાણા મોટાના તળિયાનો. અને હકીકત છે, આ મોટાના માપ લેવા હોય તો ગામમાં ને ગામમાં એની ઘેરે માપ ન લઈ શકાય, એ તો એને અરે બહાર જાવ ત્યારે ખબર પડે. આ કેવડા મોટા છો એનું માપ અહીંયા ખબર પડે. ઘરે ને ઘરે માપ ના આવે, ઘરે કપડાનું માપ એ દરજીને બોલાવવો પડે છે. આપણે આપણું માપ લઈ જ ન શકીએ, ખોટી વાત છે. હા, અને હકીકત છે, અમુક વ્યક્તિને માણી લેવાય, એને જાણવાની કોશિશ જ ન કરાય. માણવા જીવાય બીજી મોજ નથી, જાણવા ગયા એ કોઈ દી સુખી નથી. આપણે થાળીમાં રોટલી આવે, અહીંયા આપણે અત્યારે સરસ મજાની રસોઈ, આપણે ન્યાલી રસોઈયા લાવ્યા અને અહીંયા આપણે રોટલા ખાઈએ છીએ, રોટલી ખાઈએ છીએ. હવે આપણે સંશોધનમાં ગળી જાય કે આ કોની વાડીનો બાજરો હશે, કોણે વાઢ્યો હશે, કોણે દળ્યો હશે, ગોતવા બેહો પેઢી જાય ને તે બાજરાનું થળિયું ન જડે, એને ખાઈને તૃપ્ત થઈ જવાય. એમ જેની ભેળા વસનારા પણ ભરમાણા. સુદામાની અંદર એક જ તત્વ હતું, રાજીપો. બીજાનું જોઈને રાજી થવું, બીજાનું હારું જોઈ અને અંદરથી ટાટકના હેરડા થવા. થાકી ગયેલા સુદામાને શબ્દ મળ્યો કે બેઠા હતા પોરો ખાવાને, એમાં વટે માર્ગું નીકળ્યાની વાતો કરતા હતા કે જ્યારથી ભગવાન કૃષ્ણ દ્વારકા આવ્યા છે ત્યારથી એ લીલા લહેર છે, કોઈ દુખી નથી. બે મોઢે વખાણ કરતા જતા માણસોને સાંભળ્યા. હવે હારે ભણતા હોય અને એના વખાણ એકલા બેઠા હોય ને સાંભળીએ, એટલે બે જણા તો કહે છે અમને બધે ખબર છે, અમે એને ઓળખીએ, અમારા ગામના, અમે હારે ભણતા, મારા બાપા જ એને સોપડા લઈ દેતા અને હાચે માઠેમાં દૂધ અમારી ઘેરેલી જાતું, ન્યા સુધી ગયા જાય.
અને એક અમારા કલાકારોમાં આવું બા, અમે જ્યાં જઈને હું કે આ પહેલો પ્રોગ્રામ અમારે અહીંયા કર્યા અને અમારા ગુરુના આશીર્વાદ મળ્યા પછી એનું ઉપડ્યું, તો તારા ગુરુના આશીર્વાદ અમને મળ્યા, તને કેમ ન મળ્યા? તારું ઉપડ્યું કેમ નહીં? હું કામ એ એ મશીન છે એ ડીઝલ થઈ ગયું. હેન્ડલ મારીને કાકડી કરીએ ને તમે કાકડી કરી તો ટપક ટપક એમ એ નાન્યા ગુરુ પાસે આવી વાતો કરવામાં પીડે રહ્યો. પણ સુદામાએ શબ્દ સાંભળ્યા. હમણાં જ રાજભાઈએ જે દુહો ગાયો, તું થયો દ્વારકા ધણી, મારા સોગાળા રણ છોડ, તા તો મારા આંગડાના મરોડ સૌ પલટાણા શામળા. ભાઈ ભાઈ કૃષ્ણ, તું મારી હારે ભણતો બાપ, પણ તે અહીંયા અત્યારે દુખિયાનો બેલી થયો છો, તારા વખાણ સાંભળ્યા. એ પોરહમાં પોરહમાં કેમ દ્વારકા આવી ગયું ને ખબર ન રહી. સુદામા કઈ વૃદ્ધ નહોતા. આપણે લખે છે કે વૃદ્ધ બ્રાહ્મણ, છોકરા નાના નાના, પાછું ઉલ્લેખ છે છોકરા નાના નાના હતા અને દૂધ નહોતું. નાના નાનો છોકરો એ ફાફો હોય, પણ શબ્દ વૃદ્ધ વાપર્યો છે. અને એનું કારણ એટલું જ ભાઈ, સત્ય હંમેશા વૃદ્ધ જ હોય છે. જેનામાં સત્ય હોય ને એ અઢાર વર્ષનો યુવાન જેથી સાચું બોલતો હોય તેથી એકાશી વર્ષનો ભાભો બોલતો હોય ને એવું લાગે ભાઈ ભાઈ. એટલે સત્યનારાયણ કથામાં આપણે શીરો કરીએ છીએ, સત્યનારાયણ ભગવાનની કથા, કારણ કે નારાયણ છે પણ સત્યનારાયણ, એટલે સત્યને વૃદ્ધ વૃદ્ધાપ હોય, દાંત ન હોય એટલે શીરો બનાવીએ. સવાય ન સવાય એ તો હવે મળ્યા આપણે એમાં અંદર બધો ડૂસો નાખવા. સત્ય હંમેશા વૃદ્ધ જ હોય, ભલે અઢાર વર્ષનો છોકરો સત્ય બોલતો હોય ત્યારે મોટો બાપ બોલતો હોય એવું જ લાગે. પ્રેમ હંમેશા યુવાન હોય, પ્રેમ આવે ને એ યુવાન છે. આ આ બા છે આને રમાડતા હોય ત્યારે પ્રેમ થઈ જાય ને ત્યારે એ ભૂલાઈ જાય ને એ કેટલો ઉલાળવા મળી એ નક્કી ન રહે. શું કામ? પ્રેમ છે યુવાની આપે છે. અને કરુણા હંમેશા ગઢપણ બાજુ લઈ જાય છે. કરુણા આવે ને એ બાળપણ બાજુ, બાળક છે, કરુણા છે. સત્ય વૃદ્ધ છે, પ્રેમ યુવાન છે, અને કરુણામાં જે આવી જાય પછી ભલે એંશી વર્ષનો દાદો હોય પણ કરુણાથી બોલતો હોય તો બાળક ઘોડે બહકા ભરતો હોય છે. આ પ્રેમને એટલે સુદામા વૃદ્ધ નથી પણ સત્ય છે. ભગવાન કૃષ્ણનો એવું કાર્ય કરનારો માણસ છે. ત્યાં દ્વારપાળ એવું આવ્યા હતા તો ત્યાં આડા વાહડા લઈને ઉભેલા નાય તમારે ઉભા ઉભા એ કેણી કોઈ એકને જીભ જલાતી હતી, ક્યાંથી આવો છો?
સુદામાને એવું છું કે આ એ શ્લોકનો જાણકાર લાગે, કારણ કે અમુક શબ્દમાં સ્વાહાનું આવે ને ત્યાં થોડુંક અટકવું પડે ને. ક્યાંથી આવું છું? પોરબંદરથી. ક્યાં જવું છે? કૃષ્ણને મળવું છે. કેમ? કામ કાંઈ નથી મારે, હું તો બિલકુલ એકલો હેતથી આવ્યો છું, મારો કોઈ હેતુ નથી. કે પણ તમારે મળવું શું કામ? કારણ કે શરીર કેવું હતું કે શરીર સુકાણા જૈના અનરુધિર હેરાણા રે, કસોટામાં પડ્યા એને જોને કાણા રે, હે પહેરવા રે નથી પોતડી રે જી. તમારા પગ ઉગાડા છે, તમે પોતડી પહેરી છે, એ બબડ બેવડી કરી કરી પહેરી છે, અને તમારે કૃષ્ણને મળવું છે. કે ભાઈ ખાલી મારું નામ તો આપજો, હું એનો સખા છું. હાલ હાલ દ્વારકામાં ભૂખ પડી તો તારી જેવાને મિત્ર કરે એમ હાલ હાલ કરી જ્યાં ધક્કો માર્યો ને સુદામાની શ્રદ્ધાને ઠેસ લાગી. અરે અરે અવડો મોટો માણસને એને આવા માણસ આ લોયા મને નહીં જવા દે, અને હવે હું નહીં જાઉં તો પરત તો હવે નથી જવું હવે. અને પડતા પડતા પડ્યો પડ્યા સુદામે કહે, બાપા માફ કરજો, મને આવી ખબર નહોતી, પણ હવે મારા ખોળિયામાંથી પ્રાણ નીકળી જાય અને પછી તમારા મુરલીધર મહારાજ અહીંથી નીકળે તો પૂછે કે કોણ પડ્યું, તો પગે લાગીને કહું એટલું તો કહેજો, પોરબંદરનો બ્રાહ્મણ હતો, સુદામો નામ હતું, તમારો મિત્ર હતો, એટલું કહેજો. એક વૃદ્ધ દ્વારપાળ જૂનો એ જોઈ ગયો, દોટ મૂકી એને, એ છોકરા શું કરો છો તમે? ભૂલ્યું આપણે કરીએ ભોગવવું નારાયણને પડે. ભૂલો દ્વારપાળ કરે, ભોગવવું નારાયણને પડે. એ દ્વારપાળ, એ બી તો કટી જા બાપ. ગોર બાપા જો જો તારી આતરડી નહોતું ભાઈ, છોકરાઓ છે એને ખબર નથી, મોટા એને જ કહેવાય, બીજાની ભૂલ પોતા ઉપર લઈ લે. ભલા ભાઈ છોકરાઓને ખબર નથી, આ તો મળવાનો સમય નથી ને ગોર બાપા. એટલે હો જો હવે હું જાઉં છું, હમણાં હું હું જાઉં, તમે બેસો અહીંયા, હું જાઉં કહીને દ્વારપાળ જાય છે. અષ્ટપટરાણીની વચ્ચે અખિલ બ્રહ્માંડનો માલિક બેઠો છે. દ્વારપાળ આવીને બોલે છે, દ્વારકાધીશનો જય હો, જય હો દ્વારપાળ. પ્રભુ માફ કરજો, આટાણે અવાય નહીં, આપને કોઈક મળવા આવ્યું છે. કોણ છે? બ્રાહ્મણ હોય ને એવું લાગે, બ્રાહ્મણ હોય એવું લાગે. રાજભા શબ્દ છૂટ્યો, કૃષ્ણ આંખમાં દળ દળ આવું ગયા. દ્વારપાળ, આ ક્યારથી મારી દ્વારકામાં શરૂ થયું? ઋષિ મુનિઓને, બ્રાહ્મણોને, કવિઓને મને મળવા માટે મંજૂરી લેવી પડે, આ ક્યારથી શરૂ થયું? આપણે ખબર છે કે મને ગમે ત્યારે મળી શકે, ક્યારથી શરૂ કર્યું આ? હવે કેમ કહેવાય કે ઓલા છોકરાએ ભૂલ કરી? પણ શું બોલ્યા ખબર? પ્રભુ માફ કરજો, દરહણ જોતા અમને એવું લાગ્યું નહીં ને એટલે. ઓ એવું છે? હા પ્રભુ, અમને એવું લાગ્યું નહીં ને એટલે. ક્યાંથી આવે છે? પોરબંદરથી આવે. બ્રાહ્મણ છે, પોરબંદરથી આવે? હા, આપની મિત્રતાનો દાવો કરે છે. પોરબંદરથી આવે છે, બ્રાહ્મણ છે, આપની મિત્રતાનો દાવો કરે છે. ધીરતા ખૂટી કૃષ્ણની. દ્વારપાળ જટ નામ દે, કોણ છે? કે પ્રભુ નામ સુદામો છે. તા નામ રે સુણીને વાલો દોડ્યા ગીરધારી રે, નામ રે સુણીને વાલો દોડ્યા ગીરધારી રે, ત્રિકમે લીધા રે એકદમ તેડી રે ઉડાવ્યા આંખ મારે રે જી, અરે રે ઉડાવ્યા આંખ મારે રે જી. વાત એ છે બાપ કે ભાગવત કથા માવતરનો પ્રેમ કેવો હોય, જશોદાનો પ્રેમ કેવો હોય, એટલે માવતરનો પ્રેમ કેવો હોય એ શીખવે છે. ભાગવત એટલે ગોપ ગોવાળો, એ કેવડા છે એ નહીં, પણ ભેળું કેમ રહેવાય એ ભાગવત શીખવે છે. ભલે નાના હોય પણ સ્વચ્છતા અભિયાન કેમ કરાય? પેલું વહેલું સ્વચ્છતા, જળ સ્વચ્છતા અભિયાન કોઈએ કર્યું હોય ને ઈશ્વરદાન બાપુ, તો ભગવાન કૃષ્ણએ કાળોંદરીને સ્વચ્છ કરી, કાળી નાગ નાખ્યો એટલે એમાં જે ઝેર હતું એ બારું કાઢી નાખ્યું સાહેબ. અને કૃષ્ણ ઈ શીખવે કે વિરહ કોને કહેવાય, પ્રેમ કોને કહેવાય.
એ કૃષ્ણ એ શીખવે છે કે ઝેરના ઘૂંટડા કેમ પીવાય સાહેબ. મીરાએ તો હમણાં ભર્યું એને, એટલે મીરાબાઈને કીધું હતું કે આ તો મને ટેવ પડી ગયેલી, જેદુનો હતો તેદુનો, મણીની ચોરી જેવી વાતો નહીં, તમે ઝેરના ઘૂંટલા પીધા હોય. દ્રૌપદીના વેણના ઝેરનો ઘૂંટલો ભર્યો છે એકવાર. એટલે ભાવ શું કહેવાય, કૃષ્ણ શીખવે છે. અને મિત્રતા કેવી ભજવી શકાય એ શેલી પંક્તિ આ. નામ રે સુણીને વાલો દોડ્યા ગીરધારી રે, ત્રિકમે લીધા રે એકદમ તેડી રે ઔડાયા આંખ મારે રે જી એ આહુડાયા આંખ મારે રે જી. છેલ્લે કાગ કે ઘણા દીવી ત્યાં, કારણ કે સમય ઘણો થઈ ગયો ને હવારમાં ઘણાની ફ્લાઇટો છે. કાગ કે ઘણા દી વીત્યા, અહીંયા ઘણા દી વીતી ગયા છે. કાગ કે ઘણા દી વીત્યા, રજા માગવી પરે રે. ભેળા ભેળા બિરદાદાનભાઈ એક વ્યક્તિને યાદ કરી લઉં. ત્યારે અમે ન્યાલી નીકળીએ ભાવનગરથી, એટલે કે મામા ચારણ બોર્ડિંગ લઈ લ્યો. અને ત્યારે ભરતદાન ત્યાં ભણતા, એને અહીંયા યાદ કરી લઈ એ માણસની શ્રદ્ધાંજલિ દેવાઈ જાય. હો, એટલે ટૂંકમાં એને હારે લેતા. અને પછી રસ્તે હું ગાડી હાંકતો જીપ, ત્યારે તો જીપને રસ્તાય ભાઈ બેકારના પેટને ધૂળી ઉડતી જાય. પછી એ રસ્તે છે એ ભરતદાન પાસે સંત ગૌરાવે. અનિલભાઈને અમે બધા એમ્બેસેડરમાં ત્યારે આમ ખૂબ હારે આનંદ કર્યો છે એવા મિત્રને. હા, કાગ કે ઘણા દીવી ત્યાં રજા લીધી વીપ રે રે. હે મોરારી, કાગ કે ઘણા દીવી ત્યાં રજા લીધી વીપ રે રે. મોરારીની પાસે કાંઈ નવ માગ્યું રે, ધન ધન એની.
ધારણા રે રેજી, અરે ધન ધન એની ધારણા રે રેજી, અરે ધન ધન એની ધારણા. હરિઓમ તત્સત. આ બધાને ભાવથી એક છેલ્લે ભાગવતનો પ્રસંગ લીધો અને બેસે તો એ તો સવાર થાય ને, પણ એક અહીંયા આવીને ખાલી હાજરી અપાઈ જાય કે ગાવું બોલવું નહીં, પણ અહીંયા બોલીને અમારી વાણીને પવિત્ર કરી છે. અને ઇતિહાસના જે ભાગો હોય એમાંનો એક આ ઈશ્વરદાનભાઈ એક ઇતિહાસનો ભાગ છે. આ સત્ય છે કે રામાયણની અંદર કોણ કોણ એ વખતમાં કોણ કવિ હતા, કોણ લેખક હતા, કોણ સંત હતા, કોણ ઋષિ હતા, કોણ મુનિ હતા. એમ આ કાળ ભવ્ય અને દિવ્ય કાળ છે. અત્યારે જે વળું છે ને પંદરસો ને અઠ્યાવીસમાં જે ઢાસો બનેલો અને આજે ચારસો ને સત્યાસી અઠ્યાસી વર્ષ પછી જો એ ઢાસો બન્યો હોય, જેણે મંદિર તોડ્યું છે એનો ઇતિહાસ રહેતો હોય, નકર બાબરે જાજા વખત રાજ નથી કર્યું. છવ્વીસમાં આવ્યો ને ત્રીસમાં ગયો, પંદરસો ને છવ્વીસમાં એ ભાઈ ગાજ્ય બેઠો, કારણ કે આવા અણહેલાની જાજી ઉંમર રહે નહીં. અને એ માણસ ચાર જ વર્ષમાં રાજ કરીને, એટલે રાજ શું કર્યું હોય પણ એ આવું કરીને ઓગણ પંદરસો ને ત્રીસમાં એની ગાદી પૂરી થઈ, અઠ્યાવીસમાં એણે રામ મંદિર એણે તોડેલું ત્યારે. અને એટલા વર્ષ પછી આ કાળમાં આપણા યુગમાં, જેના માટે મને ખબર છે સાહેબ, ત્યારે આરએસએસના કાર્યક્રમો જે ઈશ્વરદાન બાપુ કરતા, રાજભા કોઈના બાપની તાકાત નથી, ભલ ભલાને હામું ઓડિયન્સમાં બેહી ન શકાય એવડી, જેમ કે વિશ્વ હિન્દુ પરિષદના એના કાર્યક્રમ કરેલા અને ગુજરાત સરકારે એમને નિગમમાં પણ ચેરમેન બનાવેલા. એ ચેરમેન હાટું નહોતા બોલતા, પોતાપણા માટે જે બોલતા હતા. અને આજે એ વાતોના પરિણામો, એવા અનેકની વાતોના પરિણામોનું ફળ આ જ યુગમાં આવ્યું હોય અને એ પણ માં હોનલે જેનું નામ પાડ્યું હોય. ઈશ્વરદાન બાપુ દૂધનો પિતા નાના હતા ત્યારે, ત્યારે બા કે નેમ લીધેલું કે હોનબાઈ માને હાકરની ભારોભાર માને આગળ જોખી અને માં જે નામ પાડે એ નામ આનું પાડશું. અને આ હોનબાઈ માએ છે. બસું બદલતા બદલતા ત્યારે તો સમય એવો હોતારિયાથી માની લો કે ભડિયાદ આવવું હોય તો હાલીને આવવું પડતું, ત્યારે તો વાહનો બસ નહોતા. અને આ હોનબાઈ માએ ઈશ્વરસુ પરમેશ્વરા કરીને ઈશ્વરદાનભાઈ નામ આપેલું, અને એ જ માએ એની જ બીજના દિવસે એને ચરણે એને ખોળે લીધા છે અને એને જ પ્રતાપે આજે અહીંયા હરિદ્વારના આંગણે એના નામ પાછળ આખા પરિવારનું કલ્યાણ થતું હોય એવી વાણી જ નહીં પણ ભાગીરથી ગંગાનો પ્રવાહ કહેવામાં આવે એને બદલે અહીંયા ભાગીરથી ગંગા પણ વહે છે. દેવભૂમિ છે, દેવનો દ્વાર છે, હરિનો દ્વાર છે. અને એ હરિને દ્વારે આવીને આ હરિની હાટડીએ આજે હટાણું કર્યું છે સાત દિવસનું. એટલે ઈશ્વરદાનભાઈના આત્માને પ્રાર્થના કરીને કે અમારી ઉપર એવા આશીર્વાદ આપજો અને હવના શું કહેવાય કે ખૂબ કલ્યાણ થાય એવા એના આશીર્વાદ તો હોય જ, પણ એના આત્માને શાંતિ દેવાનો શબ્દ ન જ વાપરી શકાય, કારણ કે એની જ લહેર હશે. અને એટલે અહીંયા આવું સરસ ભાગવતનું કથા કરી. એટલે ખરેખર તો હું બ્રિજાદાનભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. બાના ચરણોમાં, મોટા બાના ચરણોમાં, આખા પરિવારના ચરણોમાં પ્રણામ કરું છું. અને આવો ભેરું, આવો ભાઈબંધ, એને કાંઈ કહેવાય નહીં, આપણે કાંઈ કામ હોય તો કહેજો, પણ છતાં આયરને હુકમ કરજો ગમે ત્યારે. સાહેબ, હું કામ હોય કે ને હું એમ કહું કે આયર એક મિત્રને હુકમ કરજો જ્યારે કામ હોય. આવું કરો છો. હા, બે એ તો એમાં તો કંઈ ઘટે જ નહીં સાહેબ. હવે તો એ ત્રણ જણા ત્યાં ગયો બીજો નાનો કૃષ્ણ, એટલે એની જમાવટ છે કહેવાનો મતલબ. પણ રાજી અમે બહુ થયા મારા બાપ, ખરેખર રાજી ખૂબ થયા. અને અહીંથી આવીને જ પાછું એ પણ મઢડા તેર તારીખે માને સોનલ બીજને એ સોમી સો વર્ષ એમને જ્યારે માને થયા છે ત્યારે એ સોનલ બીજની વધાઈ સાથે ઈશ્વરદાનભાઈના દિવ્ય ચેતનાને પ્રણામ કરી મારા શબ્દને વિરામ આપું છું. અસ્તુ, જય શ્યારામ, જય મોગલ, જય માતાજી.